મિત્રો, એક લક્કીમાં બેસ્ટ આઈટમ આવી છે, પ્યોર સ્ટેનલેસ સ્ટીલમાં છે, જે પાણીમાં પહેરી શકશો. ભાવ છે ખાલી નવસો ને પચાસ રૂપિયા. પ્યોર એસએસ આવશે. જેન્ટ્સ લકી છે, એકદમ ન્યૂ પેટર્ન છે અને ગમે એમ રફ યુઝ પહેરો એવી ને એવી રહેશે. કપડાં સુકવવાની દોરીમાં બેસ્ટ આઈટમ આવી છે, પ્યોર કોટનની દોરી છે, કપડાં સુકવવા માટે સ્પેશિયલ. પછી બ્લેન્કેટમાં એક સેલ કર્યો છે, જે ફૂલ હેવી જાડું મટીરિયલ છે, ખાલી અઢીસો રૂપિયામાં, જે બિલકુલ આમાં ઠંડી નહીં લાગે, જે શિયાળા માટે સ્પેશિયલ આનો યુઝ થાય છે. બસો ને પચાસ રૂપિયામાં ખાલી. જે આનો ભાવ આમ સાડી ત્રણસો છે, પણ અત્યારે આમાં કલર પણ પંદર વીસ આવ્યા છે અને ફાયદો છે.